નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આપ સૌનું સ્વાગત છે મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, આપ સૌને જય સ્વામિનારાયણ, જય લક્ષ્મીનારાયણ, જય જિનેન્દ્ર, જય હાટકેશ અને જય જલારામ. અવાજમાં છે ગરબડ. તો મિત્રો, તૈયાર થઈ ગઈ છું, જઈએ છીએ મંદિરે. ત્યાં હશે દર્શન જેવું તો દર્શન કરાવશું, કારણ કે એવું થાય છે ત્યાં કે હમણાં પૂજાવાળા ઘણા લોકો થાય છે, એટલે ભગવાનનો એક શણગાર કરે ને બીજા ઉતારે, એમાં આપણાથી થતા નથી. નહીં તો મોટે ભાગે અઠવાડિયે એકાદ વાર દર્શન કરાવી નાખી. આજે જઈ જલ્દી જલ્દી જઈને આવી, કારણ કે ફટાફટ કામ કરી લીધું છે. આજે રસોઈ પણ કરી લીધી છે, ઓફિસ જવું છે એટલે. પણ એ પહેલાં એમ થયું કે રસોઈ કરીને પછી જઈએ કે ત્યાં મોડું ન થઈ જાય. ધીમો ધીમો વરસાદ ચાલુ છે એટલે જલ્દી જલ્દી ત્યાં જઈ આવી. જો પહોંચ્યા છીએ ગંગેશ્વર મહાદેવે.
ને પૂજા થવાની લાગે છે આજે, વળી મોટી પૂજા લાગે છે.
હા, ક્યાં ક્યાં વિશાલ મહારાજ? આખો મહિનો પૂજા હોય રહી? આપણે હાલે જઈ પછી હોય રહી એમ.
આપણે થવાનું બરાબર. આપણે હવે આવી સવારે વહેલા આવીએ એટલે ત્યારે પછી એનો પછી જઈ નીકળે વાંય આવે બધા. બરાબર.
હમ.
સાચી વાત છે.
જો અહીંયા સ્થાપન કરી ગયા છે મહારાજ, પૂજા હવે ચાલુ થવાની છે. વિશાલ મહારાજ આવે તો બતાવી.
યજમાનની વાત જોઈ છે, બાકી બધી તૈયાર થઈ ગઈ. યજમાન આવે એટલે ચાલુ થાય પૂજા એમની.
હમ.
ગાંધીધામથી આવે છે મહારાજ, એમ કે ગાંધીધામથી આવવાના છે.
શણગાર મહારાજ કરી રહ્યા છે. આપણા રોજના મહારાજ પૂજારી આપણા મુકેશ મહારાજ.
ગંગેશ્વર મહારાજ છે.
મહારાજ, આજ ફૂલનો ખૂબ શણગાર થયો છે, ભલા ભક્તો લાટ કર્યો હોય બધાએ.
એ તો દાદાની કૃપા હોય તો જ થાય ને, થાય નહીં ને.
સાચી વાત હે.
પાછા બીજા ભગત આવે તો એનાથી વધારે સારો કરશે.
એમ હવે આ યજમાન આવશે એટલે.
કારણ કે રોજની ત્રણ ચાર લુગડી થતી હોય એટલે બધે કરતા હોય આગળ પાછળ.
હમ.
આવી ગયું બરોબર?
હો, ભગવાન બહુ મસ્ત શણગાર થયો.
આ મહારાજ રોજ આવે, વિશાલ મહારાજ બેઠ ઊભા એ. આ પૂજાની તૈયારી મહારાજ કરે. વિશાલ મહારાજની સર્વિસ આખો મહિનો હાલે રહી ને વિશાલ મહારાજ?
હા, વિદેશની હાલે.
પૂજા પાઠ બધે.
મહારાજ ક્યારે વિશાલ મહારાજની સર્વિસ આખો મહિનો હાલે અહીંયા.
સવારના વહેલા આવે, 5:30 વાગે, 6 વાગે.
ફૂલ તૈયારી છે મહારાજની પૂજાની હવે તો.
ખાલી જજમાન આવવા જોઈએ.
જજમાનની વાટ જોરા મહારાજ?
હા.
ક્યાંથી આવે રા જજમાન? ઓહો, લાંબા આયા થઈ તો ગઢપાદર તો ગંધામની બાજુમાં આવ્યું. મહારાજને પણ બધી તૈયારી સારી રીતે કરવી પડે છે. અહીં બધી ભગવાનની મૂર્તિઓ લીધી. મેં પૂછ્યું કે મહારાજ, આટલી બધી મૂર્તિઓ રાખો? કે હવે જજમાનને જેવું તેવું ચાલતું નથી, એટલે બધા જ ભગવાનની મૂર્તિ સારી રીતે અને બહુ સારી રીતે સાચવીને મૂકી રાખે. પૂજા પણ ખૂબ સરસ રીતે મહારાજ અહીં તૈયાર કર્યો છે. તો આ જો અહીં તમે મૂર્તિઓને જોઈ શકો છો.
હા, સરસ લઈ લે મંદિર બધા ભગવાન બેસાડ્યા બધા.
હા, સૂર્યનારાયણ ને હનુમાન ને રામ ને
સરસ એકદમ દેખાય એકદમ.
હવે તમને થોડીક ઝલક બતાવું અહીં પ્રકૃતિની. કુદરતના ખોળે ભગવાન શ્રી ગંગેશ્વર મહાદેવનું આ મંદિર, બાજુમાં જ ખારી નદી ખડખડ વહેતી રહે છે હમણાં, અને ખૂબ આનંદ આપે એવું આ વાતાવરણ. અને એક બાજુ સરસ, એટલે જ અહીં વિશાલ મહારાજ યજમાનોને પહેરતા હોય છે પૂજા કરવા માટે. તો મિત્રો, વાગી ગયા છે 10, ઘરે 10 વાગી ગયા છે. ફટાફટ પહોંચીએ ઓફિસે. ઝીણો ઝીણો છાંટા ચાલુ છે, કેમ થશે ખબર નહીં, પણ માહોલ એકદમ જોરદાર વરસાદી છે. અને નીકળીએ, જોઈએ આજે હમીરસરે જો મજા હશે ને તો સાંજે હમીરસર બમીસર આપણે જોશું, નહીં તો ભાઈ હાલે આવશું. વરસાદ કેવો છે એના પર આધાર છે. ઝીણી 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 મુવાડ ચાલુ છે અને બીકે લાગે છે. રેનકોટ ગોતી તો લીધો છે, ઉઠાવી લઈએ કે પહેરી લઈએ. પહેરી શું કરી બારે કેવું સાહેબ, કેવી વરાતે બારે રેનકોટ પહેરીને આવું કે હાલી જાય મેં?
આમ તો ઝીણો ઝીણો છે, વરસાદ ચાલુ જ છે ઝીણો ઝીણો.
જોઈએ, બે પ્લાસ્ટિકે મેં ગોતી રાખી છે, પણ હવે જોઈ લઈ ગયો કાંઈ કોઢી. ફટાફટ નીકળીએ ઓફિસ જવા માટે. કાલે આજે જો મોજ કરાવી ને વરસાદ ને હંમેશા છલકી જાય તો હંમેશા બતાવશું છલકતું, અને સાંજે જે કંઈ હોય તે. અત્યારે ભાગીએ ઓફિસ જવા માટે. તો મિત્રો, વાગ્યા છે સાંજના 6:30. ઓફિસેથી વળી છું, સાથે બે સખીઓને પણ સાથે લીધી હતી. હા, એમને કીધું તમે વીડિયો ના આવો તો મારો વીડિયો કરો. બંને બાજુ જો જોરદાર પાણી, હમીરસર જાણે છલકવાની તૈયારીમાં છે, પણ છલક્યું નથી. આનંદ આવી જાય એવું છે વાતાવરણ. બે ઘડી અહીંયા ફરવા હરવાની અને અનેક લોકો છે, મેળાનો માહોલ જામ્યો છે અહીંયા.
અહીંયા સાહેબ આવવાના છે તેડવા માટે, લગભગ આવી ગયા હશે. મેં કીધું તો હમીરસરની પાળે આવી છીએ એટલે હું આગળ વધી રહી.
વાતાવરણ જોરદાર છે, બાકી જોરદાર મજા આવી જાય એવું. હજી છલકાઈ જાય ને તો આનંદ આનંદ થાય. હે, છલકાયું નથી. જો હું સાહેબ લેવા આવ્યા છે, હું ત્યાં જાઉં છું.
ચટપટીની મજા જો હંમેશાની પાળે.
હવે અહીં હાલી આમ ઝૂમ કરતી આની સામે, આના સામે.
પછી ત્યાંથી ઉઠીને આવ્યા સામેની સાઈડ, જ્યાં પંખીને ચૂર્ણ પણ અપાય છે અને લોકો આ બાજુ પણ હોય છે. જો આવી બેસવા માટેની પણ અહીં વ્યવસ્થા અને જગ્યા છે. હમીરસરની પાળ આ બાજુ આપણે જ્યાં પહેલાં બેઠા હતા ને એ છતેડીવાળા તળાવ બાજુ, જ્યાં વોક કરવા લોકો નીકળે છે.
પંખીનો ચૂણો ઘણો નાખ્યો છે, પણ વરસાદને કારણે ભીનો થઈ જાય છે. એટલે આમ જોઈએ તો પંખીને ખાવાય જોઈશે. પંખી કોઈ છે નહીં, નહીં તો ઢગલા બંધ પંખીઓ હોય અહીંયા.
કીધું આજ મોજ કરવા દો, નહીં તો મારે એવું હોય કે છૂટી એટલે સીધા ઘરે જ પહોંચીએ. સાહેબ દૂર હતા તે હું બોલાવતી હતી, આવો તો ખરા અહીંયા થોડીક વાર જોઈને પછી હાલશું. ઝીણી ઝીણી છાંટડી પડતી હતી એટલે હું શું પછી માથે બાંધી દઉં છાંટડા પડે ત્યારે. હવે અત્યારે બંધ છે એટલે મેં કીધું હલો ને મજા. એટલું વાતાવરણ સરસ હતું, આનંદ આવતો હતો. અહીં કોઈક ભેગું હોય તો ઘણી મજા આવે, પણ અહીંયા બે જ જણા આવીને તો પછી હવે શીખી રહ્યા, અહીં ભેગી ભેગી આનંદ કરી લેવાનો, નહીં તો પછી ખાવું પીવું ને સૂઈ રહેવું એટલું જ થાય. જો કેટલા લોકો છે, તમે આગળ બતાવતી જાઓ. જુઓ મેળાનો માહોલ છે, મેળાનો માહોલ સમજી લો. દેખાય છે ને, ચટપટીવાળા પણ ઘણા બધા છે. મકાઈનો ડોડો 40 રૂપિયા એક ડોડાનો. પૂછા કરી પછી લીધો નહીં, આમે દાંત તો દુખે છે, મેં તો રહેવા દો મકાઈનો ડોડો. જો હવે સાહેબ આવી ગયા પોતે અહીંયા. જો આ નાના મોટા અમારી ઉંમરના લોકો પણ વાતે વળગ્યા છે અને ખૂબ ખુશી મનાવી રહ્યા છે. એટલે ખુશીને કોઈ સમય ન હોય, બરાબર ને? ચાલો હવે તમને બતાવતી જાઉં અને નીકળી છીએ ઘર બાજુ, પહોંચીએ ઘરે, કારણ કે સમય થઈ ગયો છે હવે ઘરે પહોંચવાનો.
ભગવાન, છાંટા આખો દિવસ રહ્યા તો હમીરસર છલક્યું નહીં. તમને બતાવ્યું ને હમીરસરની પાળે મજા આવતી તોય ઠંડી ઠંડી હવા ને ઝીણી ઝીણી મુવાડ ને, છતાં આપણે પહાડનો વિડીયો કર્યો, મજા આવશે. હવે હમીરસર છલકી જશે ને તો એ તમને હમીરસર સાથે બતાવશું. અત્યારે સુવિચાર લઈ લઉં હું અને જોઈએ આજનું વિડીયો એન્ડિંગ થાય કે ન થાય, કારણ કે કાંઈ બનાવવાની ઈચ્છા નથી. કદાચ કાલ હમીરસર છલકી જાય ને રાતની ભગવાનની માનતા કરી, <laughs> માનતા એટલે પ્રાર્થના કરીએ કે અમારું ભુજનું હૃદય હમીરસર તળાવ છલકી જાય, એટલે શું કહેવાય, અન બન ને શાન અમારું હમીરસર તળાવ ભુજનું. મિત્રો, પણ આપણો લઈ લઈ સુવિચાર. આજના સુવિચારની વાત કરું ને તો આજે અનેક લોકો તકલીફમાં છે. કચ્છ પર તકલીફોનો વાદળો ઘેરાયા છે. વાદળો વરસાદના છે, પણ કેટલાય લોકો પર તકલીફો સામે દેખાઈ રહી છે. કોઈનું ઘર કાચું છે તો કોઈની રોજગારી પણ ઊભી થઈ રહી છે. અને એમ કહીને કે એ બધા નબળા લોકો છે, કમજોર લોકો છે, તો એમ કહી શકાય કે કમજોર કોઈ નથી હોતું. લોકોને પોતાની મજબૂરી કમજોર કરાવી દેશે. કમજોર કોઈ ન હોય, પણ એની મજબૂરી, એની તકલીફો એવી હોય કે એને કમજોર બનાવી દે. અને એમાંય એવા ખરાબ લોકો હોય છે, નબળા લોકો, મનના નબળા, દિલના ખરાબ, જે એની કમજોરીનો ફાયદો ઉઠાવી અને પોતાને શેર સમજે છે. કોકને ઘરે ખાવા ન હોય ત્યારે ડબલ ફાયદો ભાવ લે. શાક લેવા જઈએ આવડી વરસતી વરસાદમાં તો હોય એથી વધુ ભાવ કે, પછી વેચાય નહીં તો ચાલે. એટલે એવા નબળા લોકો, ખરાબ લોકો હોય છે ને, એ ભાવ લઈ લે, પછી એમ કે કેમ છે, મેં લઈ લીધું ને, મેં કરી લીધું ને, અરે એને તો હું સમજું, બરાબર ને? તો कमज़ोर कोई नहीं होता, उसकी मजबूरियां उसको कमज़ोर बना देती है और घटिया लोग उसका फ़ायदा उठाकर अपनों को शेर समझते हैं, બરાબર ને? એ હિન્દી કહેવતને આપણે ગુજરાતી સુવિચારમાં કન્વર્ટ કરી, બરાબર? અને હવે એથી વિશેષ તમને ગુજરાતીની વાત કરું ને તો એમ પણ કહી શકાય, કોઈ તકલીફો એવી હોય છે જે આપણી પરીક્ષા કરવા માટે આવતી હોય છે. કારણ કે પરીક્ષા લે તકલીફો તો જ આપને ખબર પડે કે કેટલા લોકો આપણી સાથે છે અને કેટલા માત્ર ને માત્ર વાતો કરવા માટે છે. તકલીફ આવે ને ત્યારે આપણે એને માપી શકીએ. માત્ર એમ કે ને હું છું તારી સાથે, એ પણ મોટી વાત છે. પણ જ્યારે તકલીફ આવે ને ત્યારે મોઢું ફેરવી લે એવા લોકોની ખબર પણ આપણી તકલીફ આવે ત્યારે થાય. એટલે આપણી પરીક્ષા લેવા માટે પણ તકલીફો આવતી હોય છે. ચાલો મિત્રો, હવે આજ વિડીયાનું પૂર્ણ નથી થતું, કારણ કે આવતીકાલ માટે વાટ જોવી છે, હમીરસર છલકે છે કે નહીં. કાલે કંઈ થશે તો બનાવશું, તો તમારી સામે શેર કરશું, નહીં તો વરસાદી માહોલ તો ચોક્કસ જોશું.
આ તારીખ 30એ વીડિયો લઈ રહી છું. 29 તારીખે રાત્રે તળાવ ઓગની ગયું હતું. દેખાય છે અહીંયા માછલીઓ ટપ ટપ કરતી હશે, તમને દેખાશે. નીચેથી ઊંચી ચડવાની કોશિશ કરે છે. જુઓ અંદર પાણીમાંથી, કારણ કે જે તળાવમાંથી તણાઈને બહાર આવી ગયું છે એટલે મૂળ પાસે જવા માટે ટપ ટપ કરી રહ્યું છે. અને મસ્ત વહેતું નિર્મળ પાણી. અહીં પોલીસ ઊભી છે, અંદર જવા નથી આપતા કોઈને, નહીં તો લોકો છેક સુધી જોવા જાય અને કોક ને કોક તણાય એવું થાય જ. એટલે આ વખતે પ્રશાસને બહુ ધ્યાન રાખ્યું છે. તો માછલીઓને જોઈ શકો છો ને ટપ ટપ કરતી. અને અહીંયા આ બાજુ કેટલી પબ્લિક બતાવું તમને. અને આ પાળીથી પણ 2-2.5 ફૂટ દૂર જો આ રીતે લાકડા બાંધી દીધા હતા, એટલે અંદર છે પાળીને અટકીને કોઈ પહોંચે નહીં. અને સામેની સાઈડ પણ એટલી ને એટલી પબ્લિક છે. જુઓ બે બાજુથી મેળા જેવો માહોલ છે, કેટલાય લોકોને કેટલી ગાડીઓની અવર જવરને. મેં કીધું આપણે આ અહીંથી વીડિયો કરી લઈ અને આ સામેની સાઈડ પાણી નીકળે છે એ બાજુ પર તમને બતાવું. જ્યાં જાઓ ત્યાં મેળો, જ્યાં જાઓ ત્યાં મેળો. આ જો અહીં પાણી વહે છે ઓગનનું સામે. થોડીક ઝલક તમને બતાવી, ખૂબ મજા આવી. થોડીક વાર ઊભા રહ્યા અમે અહીંયા. જો સામે વહેતું પાણી દેખાય છે છેલ્લા સ્વરૂપે.
તો મિત્રો, પરમ દિવસે વીડિયો અધૂરો મૂક્યો હતો. ગઈકાલે અમને હતી રજા, હમીરસર છલકી જવાની, તો રજા માણી, આનંદ કર્યો અને વીડિયો ઉતારવા તો ત્યાં સુધી ગયા નહીં, પણ આજે ઓફિસે ગઈ એટલે હમીરસર છલકાય છે ઉતારી આવી. અને કાલે પછી શું અગિયારસના ફરાળી ઢોકળા બનાવ્યા હતા ને, જોયો ને તમે વીડિયો? એટલે આપણે એટલે જ પૂર્ણ કરી નાખ્યો હતો, કારણ કે વરસાદ ધોધમાર વરસતી હતી, લાઇટ આવે લાઇટ જાય, લાઇટ આવે લાઇટ જાય, એટલે તકલીફ થતી હતી. ફોન ચાર્જિંગ એ કરવો પડે અને વીડિયો અપલોડ એ કરવો પડે, એટલે આ વીડિયો નથી નાખ્યા. આજે વીડિયો કરું છું અહીં પૂર્ણ. હમીરસર છલક્યું જોયું ને અમારું હમીરસર, અમારું એટલે આપણું ભુજવાસીઓનું, બરાબર ને? ચાલો મિત્રો, એ વિડીયોનું કરું એન્ડિંગ. ફરી મળી છે નવા ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે. ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય બાય બાય. હરિઓમ. આવજો મિત્રો.